અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલ એ વિદ્યાર્થીઓના ભણતરની સાથે સાથે તેમના ઘડતર માટે પણ હંમેશા તૈયાર રહે છે અને તે માટેના પ્રયાસો કરે છે. આ વર્ષની શરૂઆતમાં જ પોદાર વર્લ્ડ સ્કૂલ અંકલેશ્વર દ્વારા એક એજ્યુકેશન ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના માટે વિદ્યાર્થીઓને અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં લઈ જવામાં આવ્યા હતા. અહીંયા વિદ્યાર્થીઓને લો યુનિવર્સિટી, વિધાનસભા, જી સિટી, આઈઆઈટી અમદાવાદ તથા તેના ઉપરાંત સિસ્મોલોજી સેન્ટર અને ઇસરો જેવી જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ આ જગ્યાએ તેમણે વિવિધ માહિતી મેળવી હતી. વિધાનસભા જેવી જગ્યાએ લઈ જઈને વિદ્યાર્થીઓને ઇલેક્શન કેવી રીતે લડવામાં આવે છે તથા તેના માટે ત્યાં બેઠેલા ચેરમેનશ્રી અને સ્પીકરશ્રી દરેક ચર્ચાઓ પર કેવી રીતે નિર્ણય લે છે તેનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. ઇસરો સેન્ટરમાં સાયન્ટિસ્ટો તથા ત્યાંના વ્યક્તિઓ દ્વારા કેવી રીતે નવી નવી ટેકનોલોજી અને નવા નવા રિસર્ચ કરવામાં આવે છે તેનાથી વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. સિસ્મોલોજી સેન્ટરમાં વિદ્યાર્થીઓને રિક્ટર સ્કેલ અને ધરતીકંપ કેવી રીતે આવે છે તથા જમીનના લેયર કેવી રીતે ખસે છે તેનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આઈઆઈટી એજ્યુકેશન જગ્યાએ એવી જગ્યા છે કે જ્યાં વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યના કેરિયરથી માહિતગાર કરવામાં આવ્યા હતા અને તેની સાથે જ વિદ્યાર્થીઓને આનાથી આ ફિલ્ડથી માહિતગાર કરવામાં આવ્યા હતા. લો યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને લો કેવી રીતે બને છે, નવા કાનૂન કેવી રીતે અમલમાં આવે છે તથા તેની સાથે જ તે કાનૂન આપણા માટે કેવી રીતે ફરજો અને નિયમોથી બંધાયેલા છે તેનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આમ શાળા દ્વારા એક સુંદર ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એજ્યુકેશન ટ્રીપમાં વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોની માહિતી મેળવી હતી અને તેની સાથે જ પોતાના કેરિયર વિશેની પણ માહિતી મેળવી હતી.